ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમ ભગુડા ગામે ત્રાટકી તળાજા મહુવા તાલુકાના આઠ શકુનીઓને ઝડપી પાડ્યા. ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમ મહુવાના બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ ભગુડા ગામ નજીક ધાર વિસ્તારમાં પાણીના ટાંકા પાસે અમુક શખ્સો જાહેર જગ્યામાં હાર જીતનો જુગાર રમે છે. ટીમ બાતમીવાળી જગ્યાએ રેડ પાડી જુગાર રમતા આઠ શકુનીઓને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા અને બગદાણા પોલીસ સ્ટેશન સોંપી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાન ગંભીરભાઈ શંભુભાઈ પરમાર બગદાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી બની આઠે જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. કુલ ત્રેતાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરાયો હતો. ઝડપાયેલ આરોપીઓના નામ જશુ જોરુભાઈ કામળિયા રહે કળમોદર, તાલુકો મહુવા, વિપુલ ભૂપતભાઈ પરમાર રહે રતનપર, તાલુકો મહુવા, હરેશ મંગાભાઈ પાટરિયા રહે મોણપર, તાલુકો મહુવા, અર્જુન બાબાભાઈ કામળિયા રહે ભગુડા, તાલુકો મહુવા, ભરત સામતભાઈ ભેડા રહે ગુંદરણ, તાલુકો મહુવા, વિપુલ બટુકભાઈ ઢાપા રહે ખંઢેરા, તાલુકો તળાજા, મેહુલ ગોબરભાઈ ધાપા રહે ખંઢેરા, તાલુકો તળાજા, હરેશ મંગાભાઈ મકવાણા રહે ખંઢેરા, તાલુકો તળાજા સહિત તળાજા મહુવા તાલુકાના જુગારીઓ ઝડપાયા હતા. આ કામગીરીમાં ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, ગંભીરભાઈ, પ્રવીણભાઈ, તરુણભાઈ સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.